એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંબાજી ધામમાં રામનવમી ભવ્ય શોભાયાત્રા નીકળી. જય શ્રીરામના નાદથી ગુંજી ઉઠ્યું ધામ. જય શ્રીરામ, જય શ્રીરામના નાદથી સમગ્ર અંબાજી ધામમાં ગુંજી ઉઠ્યું. રામનવમીના પવિત્ર દિવસે અંબાજીમાં ભક્તિ, સંસ્કૃતિ અને ભવ્યતામાં રંગીલો મેળો જોવા મળ્યો. સવારથી જ શહેરમાં મુખ્ય માર્ગ પર શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. લાલ ઝંડા, ધૂન ધ્વનિ અને ભક્તિમય નૃત્ય સાથે નીકળી ભવ્ય શોભાયાત્રા એ બધું ધ્યાનમાં ખેંચી લીધું. શોભાયાત્રામાં ભવ્ય રથો પર શ્રી રામ, સીતાજી, લક્ષ્મણ અને હનુમાનજીના જીવંત રૂપો જોઈને લોકો સ્તબ્ધ બની રહ્યા હતા. નાના બાળકો રામાયણના પાત્રો જેવી વેશભૂષા પહેરી મીઠા ભજન સાથે ભક્તિમાં ભાવ ઊંડો કર્યો હતો. ઘોડેસવારી, ઢોલ નગારા તથા તાશા, ગરબાની ઝાંખી અને લોકનૃત્યની એક ઉત્સવ ફેરવ્યો હતો. રસ્તા પર ઉભેલા લોકો ફૂલોથી વર્ષા કરી યાત્રાનું ભવ્ય સ્વાગત કરતા જોવા મળી રહ્યા હતા. અંતે મંદિર ખાતે વિશાળ આરતી અને પ્રસાદનું વિતરણ સાથે યાત્રા પૂર્ણ થઈ હતી. જે કોઈ પણ યાત્રાઓ દર્શન કર્યા તે પોતાની જાતને ધન્યતા માને છે. રિપોર્ટર મમતા, અંબાજી.